જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયો. મિત્રો, આજે આપણે એક એવી જગ્યા ઉપર આવી ગયા છે કે જે એક દીકરાનો ઘર એવું કંઈ એક ટ્રસ્ટ ચાલી રહ્યું છે નડિયાદની અંદર, કે જે અંતિમ યાત્રામાં પણ સેવાઓ આપી રહ્યા છે અને જે એનો કોઈ નથી એનું આધાર એવું દીકરાનું ઘર ત્યાં આપણે આવ્યા છે માનવ સેવા પરિવાર ટ્રસ્ટની મુલાકાત લેવા માટે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહો, તમને આખું જે એમનું આ દીકરાનું ઘર છે, બિલ્ડિંગ અમારી પાસે તમે જોઈ શકો, એ આખું એની અંદર બતાવીશું તમને. અને એની અંદર શું શું આ લોકો સેવા આપી રહ્યા છે અને બા દીકરા જે બા છે એ લોકોને શું શું જમવામાં અને બધી સુવિધાઓ આપી રહ્યા છે એ બધું બતાવીશું. વિડીયો લાસ્ટ સુધી બન્યા રહો. વિડીયો સારું લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી.
સૌને જય મહારાજ, જય શ્રી કૃષ્ણ, જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા નડિયાદની અંદર અવિરત સેવા કરતી એક આ સંસ્થા છે. ત્યારબાદ એક આ દીકરાનું ઘર, જેની અંદર અત્યારે આપણે અહીંયા બેઠા છીએ અને આપણું અત્યારે આ લાઈવ જે અત્યારે આપણો પ્રોગ્રામ જે ચાલી રહ્યો છે, એ પ્રોગ્રામના માધ્યમથી આજે હું જાહેર જનતાને જણાવી રહ્યો છું કે આજે હું પોતે એક વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યો છું.
પણ એક વસ્તુ છે કે તમારા મનમાં આ વિચાર આવ્યો કેવી રીતે કે ભાઈ જેનું કોઈ નથી એનો હું આધાર બનું?
એ તમને પ્રેરણા ક્યાંથી મળી આજે શરૂઆત કરવાની? જે
એ પ્રેરણા માટે હું તમને એક જ લીટીમાં જવાબ આપી શકું છું કે જે વ્યક્તિ ભૂખમાંથી નીકળ્યો હોય એને ભૂખની ખબર
એને જ ખબર પડે.
પડે.
પડે. તમે રોડ ઉપર ચાલતા ચાલતા નીકળે છે, એ જ રોડ ઉપર આપણે એના પાછળ પાછળ જવું પડતું હોય છે.
સાથે જવું.
આ એક દીકરાનું ઘર છે જે, અને દરેક લોકોને મારો એક સવાલ બી છે કે હું આજે પોતે એક વૃદ્ધાશ્રમ તો હું ચલાવી રહ્યો છું, સાથે સાથે આનંદની બી વાત છે અને દુઃખની બી વાત છે. કારણ કે દુઃખ એ વાતનું છે કે જગતમાં કોઈ વૃદ્ધાશ્રમ હોવું જોઈએ
જોઈએ નહીં.
નહીં.
નહીં, કારણ કે અમારા જેવા લોકો જ્યારે આવી શરૂઆત કરે છે તો એના લીધે મા બાપ નિરાધાર થઈ જતા હોય છે.
ના તો.
પણ જેનું આ જગતમાં કોઈ જ નથી ને, એના માટે આ બધી જગ્યાઓ આશીર્વાદરૂપ છે.
આશીર્વાદ.
અત્યારે અંદર આપણા ત્યાં અત્યારે 140 જેટલા બા દાદા અહીંયા આશરો લઈ રહ્યા છે. એમાં 50થી 55 વ્યક્તિ તો એવા છે કે જે સંપૂર્ણ બેડરેસ્ટ ડાયપર ઉપર છે, કે જેને આ સમાજ, પરિવાર, કુટુંબ કોઈ જ રાખવા વાળો વ્યક્તિ નથી.
હા,
કદાચ ઘરનો દીકરો હોય ને કે વહુ હોય ને તો પણ આ કામ કરી શકતી
એ તમે કરો છો.
નથી.
નથી. તો એવા નિરાધાર લોકો જે છે અહીંયા 50થી 60 જણ, આજે એના આશીર્વાદ એટલા બધા અમને આજે મળે છે ને, અને એ બધાના આશીર્વાદથી આજે આટલું મોટું તંત્ર આજે નડિયાદની અંદર અમે ચલાવી રહ્યા છીએ.
ચાલે છે.
અને અત્યાર સુધીમાં ગઈકાલે પણ અમારે એક બા અહીંયા દેવ થઈ ગયા.
સારું છે તમારે?
હા બેટા, શું કરું, અહીંયા આવતી રહી.
પેલું ઘર કરતા તો સારું ને, તમને અહીંયા બધા હંગાત મળે.
ઓહો, બહુ સરસ, બહુ સરસ બેટા,
હા, તો પછી બધું જમવાનું ટાઈમ બધું મળી જાય. હા, ઘર કરતા તો સારું.
શું કરે બધા હારા છે ને, ખબર પૂછજે
બસ બસ બસ, બધા ચોક્કસ ચોક્કસ યાદ કરીશું તમને.
હા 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 હા, બહુ રંજન હતું બિચારા બાબા, બહુ સવાલ અમને બહુ રાખતા હતા.
વિડીયો બતાવી દેજો કે રંજનબેને યાદ કરતા હતા. હા ને, બહુ સેવા કરતા હતા. કશું બી કામ હોય એટલે મમ્મીને જ બોલાય.
આ ભાઈને બધાને ખબર પડે, પપ્પા બાપે.
બધા બધા. હા હા, અહીંના જ છો તમે બહારના. સલૂન.
કલોલ, કલોલ, કડી કલોલ.
હા, એડા તો જ નહીં.
લોકોની સુવિધા માટે જોઈએ તો એમને ભોજન માટે જોઈએ તો રોજ સવારે એમને 7 વાગે ચા આપવામાં આવે છે, 9:30 વાગે ગરમ નાસ્તોને ચા આપવામાં આવે છે, 12:30 વાગે દાળ ભાત શાક રોટલી મીઠાઈને ફરસાણ સાથે ભોજન આપીએ છીએ અને સાંજે પણ મીઠાઈને ફરસાણ સાથે ભોજન. અને બીજું કે કોરો નાસ્તો 24 કલાક. તમે હમણાં ડબ્બા પણ અંદર જોયેલા હશે, કારણ કે કોરો નાસ્તો એટલા માટે અમે 24 કલાક રાખીએ છીએ, કારણ કે અહીંયા બધા જ ઉંમરવાળા વ્યક્તિ છે અને ઉંમરવાળા વ્યક્તિ જેમ ઉંમર થાય ને એટલે નાના બાળક જેવા થઈ જાય છે. હવે જ્યારે નાના બાળક જેવા થાય ત્યારે કદાચ ઘણી વાર એવું પણ બનતું હોય છે કે ભાઈ હજુ તો 12:30 વાગે જમીને ગયા છે તો 12:45 વાગે ઊભા થાય, પાછા 1 વાગે પાછા નાસ્તો લેવા આવે. કેમ? કારણ કે એ ભૂલી ગયા કે હું ખાધું છે કે નથી ખાધું, પણ એને એટલું તો ચોક્કસ છે કે ચલો.
ભૂલી ગયા, સમયનો ખ્યાલ ના
અને આજે નડિયાદને તો હું ચોક્કસ કહીશ કે નડીઆદ બહુ ભાગ્યશાળી છે, કારણ કે નડિયાદની અંદર જન્મથી લઈને મૃત્યુ સુધીની કોઈને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જ્યાં સુધી આવી સંસ્થાઓ નડિયાદની અંદર છે ત્યાં સુધી નડિયાદની અંદર કોઈને ચિંતા કરવાની જરૂર નથી. પણ આવીને આવી સંસ્થાઓ જો નડીઆદ નહીં, પૂરા ગુજરાતની અંદર, પૂરા દેશની અંદર હોવી જોઈએ તો આજે ભારત બહુ આગળ જશે અને ભારત બહુ વિકસિત પણ બની શકે. સૌને જય મહારાજ, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, તમારે પણ દાન આલવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આખી ડિટેલ આપેલી જ છે, તમે પણ આપી શકો છો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ.